નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, હું નિકુંજ બાથાણી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes અંદર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજનો વિડીયો તમારા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર આપણે આ અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન્સ જોઈ રહ્યા છીએ. તો એમાં આજનો આપણો વિષય છે વિભાગ સી ની અંદર પ્રકરણ નંબર બે નું સોલ્યુશન લઈને આવેલા છે. તો વિદ્યાર્થીઓ, આગળના સેક્શન એ અને સેક્શન બી ના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ગયેલા છે, તમે ત્યાં જઈ શકો છો, જોઈ શકો છો. અને આજે આપણે જોવાના છીએ વિભાગ સી ની અંદર પ્રકરણ નંબર બે ના સોલ્યુશન. આજે વિકાસ પરીક્ષા લક્ષી તમારું જે અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા મંગાવી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, તેના પર જઈને તમે મંગાવી શકો છો અથવા તો લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી આપેલી છે, ત્યાંથી તમે તેને પરચેસ કરી શકો છો, ઓર્ડર કરી શકો છો. હવે શરૂઆત કરીએ આજના આ પ્રશ્નની કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો અને નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નો લખવાના છે. એટલે કે દરેક પ્રશ્નના કેટલા ગુણ થશે? ત્રણ ગુણ થશે અને પ્રશ્ન ક્રમાંક છે નંબર આડત્રીસ થી નંબર છેતાલીસ. તો શરૂઆત કરીએ આજના આ પ્રકરણની, પ્રકરણ નંબર બે, કે ભારતની એક કલા તરીકે હાથવણાટ કલાનો પરિચય આપો. કઈ કલાનો પરિચય આપવાનો છે? એક કલા તરીકે હાથવણાટ કલા. તો પ્રાચીન સમયથી આપણું જે ભારત છે તે હાથવણાટની વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે કેવું હતું? ખૂબ જ જાણીતું છે. ભારતના જે કુશળ કારીગરો છે તેના દ્વારા ઢાકાની અંદર જે મલમલ બનતું તે તેની બારીકાઈ માટે વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત હતું. અને એ મલમલનો જે તાકો છે તે દિવાસળીની પેટીની અંદર સંકેલીને મૂકી દો તો સમાઈ જાય એટલું મલમલ હતું, એ મુલાયમ હતું. અને બીજી એવી બાબત હતી કે આખે આખું જે મલમલનું કાપડ છે તે વીંટીમાંથી પણ પસાર થઈ જતું. હાથ પહેરમાં હાથમાં પહેરવાની જે રિંગ આવે ને વીંટી, એમાંથી આખે આખું કાપડ પસાર કરી જોવાનું, એમાંથી આરામથી પસાર થઈ જતું. અને અત્યારના જે કાપડ આવે છે દિવાસળીની પેટીમાં પણ નથી સમાતા કે નથી વીંટીમાંથી પસાર થઈ શકતા. એટલે તમે વિચાર કરી શકો કે એ સમયના જે કારીગરો હશે કેટલા કુશળ હશે કે એટલું મુલાયમ કાપડ તેઓ બનાવતા હશે. ત્યારબાદ છે કાશ્મીર સહિત ભારતમાં તૈયાર થતા ગાલીચા, પછી પાટણ શહેરનું પટોળું, કાંજીવરમની સાડીઓ, બનારસી સાડીઓ, રાજસ્થાનની બાંધણી વગેરે હાથવણાટના બે નમૂર હુન્નર માટે ભારત જગભરમાં જાણીતું છે. અને ગુજરાતમાં પણ સોલંકી યુગનો સમય હતો તે દરમિયાન પાટણમાં આવીને કુશળ કારીગરો એટલે કે સાળવીઓએ બનાવેલા પટોળા છે એ જગભરમાં પ્રખ્યાત છે. અને આ પટોળાની જે હાથ વણાટની કળા છે તે આશરે કેટલી જૂની છે? આઠસો ને પચાસ વર્ષો જેટલી જૂની છે. પાટણમાં બનતા રેશમી વસ્ત્રને શું કહેવામાં આવતું હતું? બેવડ ઇક્ત કહેવામાં આવતું હતું. બેવડ એટલે એનો મતલબ થાય બંને બાજુ વણાટ હોય તેવું, ઇક્ત એટલે કે વણાટ. બેવડ એટલે બંને બાજુ અને ઇક્ત એટલે કે વણાટ. તો પાટણના પટોળા કહેવામાં આવે છે અને પટોળામાં બેવડું વણાટ હોય છે, તેથી તેને બંને બાજુ એક જ સરખી આપણને ભાત દેખાતી હોય અને તે બંને બાજુ પહેરી શકાય છે. અને પાટણના પટોળા તેના ટકાઉ વણાટકામ અને પાકા રંગો માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અને તેના પાકા રંગો વિશે એવી કહેવત પડી હતી કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. એટલે કે એના જે રંગકામ હતું એટલું સરસ રીતે કરવામાં આવતું કે આખે આખું પટોળું ફાટી જાય છતાં પણ એમાં જે રંગકામ કરવામાં આવેલું છે તે ખરાબ થતું નથી. આગળનો બીજો પ્રશ્ન છે, ચર્મકામ ભારતની ઘણી જ જૂની કારીગરી છે, તેની સ્પષ્ટતા કરો. તો કે પ્રાચીન સમયમાં જે મૃત્યુ પામેલા જે પશુઓ હતા એના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો. ચામડાને જૂની પદ્ધતિઓથી કમાવવામાં આવતા, કમાવવામાં આવતા એટલે કે એની ઉપર કારીગરી કરવામાં આવતી. ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટેની કોષ બનાવવામાં આવતી. મશકો, પખાલો, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, પછી લુહારની જે ધમણો આવતી તે, પગરખા, પાલતી પ્રાણીઓને બાંધવાના સાધનોમાં, પછી યુદ્ધમાં વપરાતી જે ઢાલ હતી તેમાં, તલવારનું કવચ બનાવવા, આ બધી વસ્તુ છે ચામડામાંથી પહેલાના સમયમાં બનાવવામાં આવતી. આજે ભરત ગૂંથણવાળી જે રાજસ્થાની મોજડીઓ આવે છે, બૂટ આવે છે, ચપ્પલ આવે છે, ચામડાના પાકીટ અને પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાજ, પલાણ, લગામ, ચાબુક માટેની દોરી જેવા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. અને પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ છે તે વાપરતા હતા. આમ ચર્મકામ એ ભારતની ઘણી જ જૂની કારીગરી છે. આગળ જોઈએ નંબર ત્રણ સવાલ કે ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો. તો ભવાઈ એ ગુજરાતની આશરે લગભગ સાતસો વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. કેટલા વર્ષો જૂની છે? તો કે સાતસો વર્ષ જૂની નાટ્યકલા છે. અને શાસ્ત્રકારોએ ભવાઈને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે કે એની અંદર ભાવો ઉત્પન્ન થાય છે, આથી તેને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. ભાવ ભવાઈની જે શરૂઆત છે તે ગુજરાતની અંદર અસાઇત ઠાકર નામના વ્યક્તિએ કરી હતી અને ખૂબ ઓછા ખર્ચે લોક શિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટક કલાનો સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન પણ મળ્યું હતું.
મોટા ભાગે પડદા વગર ભજવાતા નાટકો, પછી હળવી શૈલીના રમૂજો, ભૂંગળ વાદ્ય સાથેનો સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ, જેમ કે રામદેવ નો વેશ, પછી ઝંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ વગેરે ભવાઈની મુખ્ય વિશેષતાઓ રહેલી છે. અને ભવાઈ ભજવનાર ભવાઈઓ દ્વારા ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે અને ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. અને ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગ પ્રયોજવામાં પણ આવે છે. ત્યારબાદ ચોથો સવાલ છે કે ગુજરાતના આદિવાસી નૃત્યોની માહિતી આપો. તો કે ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નમાં દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતપોતાની ઢબના નૃત્ય કરે છે. શું કરે છે? મેળાઓની રીત રિવાજના નૃત્ય કરે છે. તેમના મોટા ભાગના જે નૃત્ય હોય છે તે વર્તુળાકારે ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તુર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્ર સાથે કરવામાં આવે છે. આગળ તેઓ નૃત્યની સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન કરે છે. અને આવા નૃત્યમાં કયા કયા નૃત્ય આવે છે? તો કે ચાળો નૃત્ય એક જાણીતું છે. તેમાં તેઓ શું કરે છે? તો કે મોરનો, ખિસકોલીનો અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. અને ડાંગના આદિવાસીઓનો માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્ય પણ કરે છે. ભીલ અને કાળી જાતિના જે આદિવાસીઓ છે તે શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. કયું નૃત્ય કરે છે? શ્રમહારી ટિપ્પણી. તેમાં જાડી લાકડીની નીચે લાકડાના નૃત્ય જડીને તેમને જમીન પર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર બે નું સોલ્યુશન. ચેપ્ટર નંબર ત્રણ ના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.